નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો Fatafat Samachar. આગળના સમાચાર જાણીએ પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. સૌપ્રથમ સમાચારની વાત કરવામાં આવે તો ગુજરાતમાં તેત્રીસ જિલ્લા છે, પરંતુ હવે ગુજરાત સરકાર છે તે વધુ ત્રણ જિલ્લા બનાવશે. બે હજાર તેરમાં સાત જિલ્લા ઉમેરવામાં આવ્યા હતા અને હવે અગિયાર વર્ષ બાદ ફરી ત્રણ જિલ્લાને ઉમેરવાની વાત સામે આવી. ગુજરાતમાં છે બનાસકાંઠા, પાટણ, કચ્છ, અમદાવાદ, સુરેન્દ્રનગર, મહેસાણા, ગાંધીનગર જિલ્લામાંથી ત્રણ જિલ્લા બનશે અને એમાં છે તે બનાસકાંઠા, કચ્છ અને પાટણપુરમાંથી રાધનપુર અથવા થરાદ જિલ્લો બનવાનો રહેશે. તો ગુજરાતના ખેડૂતો માટે રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય કર્યો, જેમાં હવે મગફળી પકવતા ખેડૂતોને દસ કલાક વીજળી આપવામાં આવશે. ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું કે કિસાનોના હિતને વરેલી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વવાળી રાજ્ય સરકારે સૌરાષ્ટ્ર અને કચ્છ જિલ્લાના ખેડૂતોના મગફળી તેમજ અન્ય ઊભા પાકોને બચાવવા માટે ખેતી માટે ખેતીવાડીના દરેક ગ્રુપને દસ કલાક વીજળી આપવાનો ખેડૂતલક્ષી હિતલક્ષી નિર્ણય મહત્વનો નિર્ણય કર્યો છે. તો હવે ખાદ્ય તેલના ભાવ વધારાને કારણે કેન્દ્ર સરકારે મહત્વનો નિર્ણય લીધો, જેમાં ખાદ્ય તેલના ઇમ્પોર્ટ ડ્યુટીમાં હવે વધારો કરવામાં આવ્યો, જેના કારણે ખાદ્ય તેલ આયાત કરવું અત્યારે મોંઘું બની ગયું. સરકારે ક્રૂડ સોયાબીન તેલ, ક્રૂડ પામ તેલ અને ક્રૂડ સનફ્લાવર તેલ ઉપર ઇમ્પોર્ટ ડ્યુટીને શૂન્યથી વધારીને વીસ ટકા અને ખાદ્ય તેલ ઉપર બાર પોઈન્ટ પાંચ ટકાથી વધારીને બત્રીસ પોઈન્ટ પાંચ ટકા કરી દીધી છે. સરકારના નિર્ણયને કારણે પામ તેલથી લઈને સોયા, સરસો સુધીના તમામ પ્રકારના ખાદ્ય તેલ મોંઘા થયા છે અને આ નિર્ણયથી ઉદ્દેશ દેશના ખેડૂતોના હિતોની રક્ષા કરવાનો હતો. જોકે તેની સીધી અસર છે તે ખોરાકના તેલનો ઉપયોગ કરનારા ગ્રાહકોના ખિસ્સા ઉપર પડી છે. તો પોલીસ ભરતીને લઈને મહત્વના ફરીવાર સમાચાર આવ્યા, જેમાં હવે ગુજરાત પોલીસમાં જોડાવા ઈચ્છુક ઉમેદવારો માટે અત્યારે સારા સમાચાર એ છે કે ગૃહ વિભાગ વર્ષ બે હજાર પચીસમાં પોલીસની ચૌદ હજાર આઠસો વીસ જગ્યાઓ ભરશે તેવી રાજ્ય સરકારે જાહેરાત કરી. અત્રે જણાવી દઈએ કે સિવિલિયન સ્ટાફમાં બસો પિસ્તાલીસ જગ્યાઓ ભરવામાં આવશે અને વર્તમાન ભરતી પૂર્ણ થયા બાદ જ સીધી ભરતીની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. જ્યારે આ પોલીસ દળની ચૌદ હજાર આઠસો વીસ તથા સિવિલિયન સ્ટાફની બસો પિસ્તાલીસ જગ્યાઓ પર અત્યારે સીધી ભરતી કરવામાં આવશે. તો દિવાળીની રજાને લઈને અત્યારે મહત્ત્વના સમાચાર આવ્યા. જણાવી દઈએ કે આ ઓક્ટોબર મહિનામાં બેંક છે તે એકવીસ દિવસ બંધ રહેવાની છે, એટલા માટે સમય રહેતા કામ પતાવી દેજો, કારણ કે ઓક્ટોબર મહિનામાં બે ઓક્ટોબરથી રજાઓ શરૂ થશે, ત્યારબાદ પાંચ ઓક્ટોબરથી દુર્ગા પૂજા અને દશેરાની રજાઓ શરૂ થશે.
જ્યારે દિવાળીની રજાઓ છે તે ચોવીસ ઓક્ટોબરથી શરૂ થશે. દેશભરની પ્રાઇવેટ અને સરકારી બેંકમાં ઓક્ટોબર મહિનામાં બીજા અને ચોથા શનિવાર રવિવારને ગણાતા કુલ એકવીસ દિવસની રજા રહેશે. આમ તો ઓક્ટોબર મહિનામાં પાંચ રવિવાર છે. ગાંધી જયંતિ, દુર્ગા પૂજા, દશેરા અને દિવાળી જેવા તહેવાર પણ ઓક્ટોબરમાં જ આવી રહ્યા છે. તો કપાસની સિઝન પહેલાં આવી ખુશ ખબર. કેન્દ્ર સરકારે છે તે એક ઓક્ટોબરથી ટેકાના ભાવે કપાસની ખરીદી શરૂ કરશે. કપાસનું વેચાણ કરવા ઈચ્છતા ખેડૂતોએ નજીકના કેન્દ્ર ઉપર રજિસ્ટ્રેશન કરાવ્યા બાદ જ ટેકાના ભાવે પોતાનું કપાસનું વેચાણ કરી શકશે. વાત કરીએ તો કપાસના લાંબા રેસાનો ભાવ છે તે પંદરસો ચાર રૂપિયા રાખવામાં આવ્યો અને કપાસના મધ્યમ રેસાનો ભાવ ચૌદસો ચોવીસ રૂપિયા રાખવામાં આવ્યો છે. તો મહત્ત્વના સમાચાર કે હવે લાખો લોકોને ફાયદો થશે. સમાચાર આવી રહ્યા છે કે જન્મ મરણના દાખલાઓમાં હવે ફેરફાર સરળ બની ગયા. રાજ્ય સરકારે તેના ઉપર નોટિસ જાહેર કરી હતી, જેમાં લખ્યું હતું કે જન્મ કે મરણના દાખલા કઢાવતી વખતે કોઈપણ ક્લાર્ક દ્વારા કોઈપણ પ્રકારની ભૂલ રહી ગઈ હશે અથવા કોમ્પ્યુટરમાં નોંધ કરતી વખતે કોઈ ભૂલ રહી ગઈ હશે તો આવી ભૂલ યોગ્ય દસ્તાવેજના આધારે ખરાઈ કરી સુધારી આપવામાં આવશે. આ ઉપરાંત જે જન્મ મરણના દાખલામાં કોઈ પણ ભૂલ જાણી જોઈને કરવામાં આવી હશે તો પુરાવો રજૂ કરવા પડશે અને ખરાઈ બાદ જ તેના ઉપર ફેરફાર કરી દેવામાં આવશે. તો હવે દિવાળીના તહેવાર આવી રહ્યા છે અને સરકારે હવે ટ્રેન દોડાવવાનો લઈને અત્યારે મહત્ત્વનો નિર્ણય કર્યો. સરકારે છે તે મુસાફરોની સુવિધાને ધ્યાનમાં રાખીને પશ્ચિમ રેલવે અમદાવાદ દાનપુર અમદાવાદ, સાબરમતી સીતામઢી અમદાવાદ વિશેષ ભાડામાં સાપ્તાહિક વિશેષ ટ્રેન ચલાવવાનો નિર્ણય કર્યો છે. ટ્રેન નંબર છે તે ચોરાણું સત્તાવન, ચોરાણું અઠ્ઠાવન અમદાવાદ દાનપુર અમદાવાદ સ્પેશિયલ ટ્રેન અને ટ્રેન નંબર ચોરાણું સત્તાવન અમદાવાદ દાનપુર સ્પેશિયલ ટ્રેન છે તે અમદાવાદથી છ ઓક્ટોબરથી ચોવીસ ઓક્ટોબર સુધી દર રવિવારે સાડા આઠ કલાકે ઉપડશે અને પંદર કલાકે દાનપુર પહોંચી જશે. અને બીજા દિવસે તેવી જ રીતે ટ્રેન નંબર ચોરાણું અઠ્ઠાવન છે તે દાનપુર અમદાવાદ સ્પેશિયલ સાત ઓક્ટોબરથી પચીસ નવેમ્બર સુધી દર સોમવારે દાનપુરથી અઢાર દસ કલાકે ઉપડશે અને ત્રીજા દિવસે ત્રણ કલાકે અમદાવાદ પહોંચી જશે. તો મોદી સરકારે મજૂરોને મોટી ભેટ આપી છે. મજૂરી દરમાં સરકારે વધારો કર્યો છે. સમાચાર આવી રહ્યા છે કે વધી રહેલી મોંઘવારીને ધ્યાનમાં રાખી કેન્દ્ર સરકારે કામદારો માટે લઘુત્તમ વેતન દરમાં વધારો કરવાની જાહેરાત કરી. નવા વેતન દરો છે તે એક ઓક્ટોબર બે હજાર ચોવીસથી લાગુ થશે. વાત કરીએ તો કયા મજૂરોને કેટલા મળશે, જેમાં નવા સુધારેલા દરો મુજબ બાંધકામ અને હાઉસકીપિંગના કર્મચારીઓને રોજના આઠસો ત્ર્યાસી રૂપિયા એટલે કે મહિને વીસ હજાર ત્રણસો અઠ્ઠાવન રૂપિયા મળશે. જ્યારે અર્ધકુશળ કામદારોને રોજના આઠસો અડસઠ રૂપિયા એટલે કે મહિને બાવીસ હજાર પાંચસો અડસઠ રૂપિયા મળશે.
જ્યારે કુશળ અને બીજા કામદારોને રોજના નવસો ચોપન એટલે મહિને છે તે ચોવીસ હજાર આઠસો ચાર રૂપિયા મળશે. જ્યારે ઉચ્ચ કુશળ કામદારોને એક હજાર પાંત્રીસ લેખે મહિને છે તે છવ્વીસ હજાર નવસો દસ રૂપિયા મળશે. તો સરકાર છે તે નવરાત્રિ દરમિયાન દેશભરના નવ કરોડ ખેડૂતોના બેંક ખાતામાં બે હજાર રૂપિયા ટ્રાન્સફર કરશે. સરકાર દ્વારા પીએમ કિસાન સન્માન નિધિના અઢારમા હપ્તા માટેની હવે તારીખ જાહેર કરવામાં આવી, જેમાં છે તે પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ પ્રધાનમંત્રી કિસાન યોજનાનો અઢારમો હપ્તો જાહેર કરવામાં આવશે. મતલબ કે પાંચ ઓક્ટોબરે ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાની રકમ છે તે જમા કરવામાં આવશે. તો આગળ વરસાદને લઈને સમાચાર આવી રહ્યા છે કે નવરાત્રિમાં વરસાદને લઈને અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે દસથી બાર ઓક્ટોબર રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં નવરાત્રિના દિવસોમાં પણ ગરમી ઉકળાટ વધુ રહેશે અને આ દિવસોમાં ઘણા ભાગોમાં આકાશ સ્વચ્છ રહેશે, પરંતુ એકાએક સ્થાનિક હલઝાની વરસાદ થવાની શક્યતા રહેલી છે. જ્યારે શરદ પૂનમની રાતે ચંદ્ર તો કાળા વાદળો આખી રાત ઘંટાયેલા રહેશે અને સમુદ્રમાં વાવાઝોડું આંકવાની શક્યતા રહેશે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું હતું.